Porbandar પાલિકા દ્વારા નરસંગ ટેકરી વિસ્તારમાં પાણીના વહેણને અવરોધીને કેટલીક પેશકદમી સામે આવી છે, ત્યારે અહીં બનાવેલા ગેરકાયદેસર મકાનોને નોટિસ પાઠવાઈ છે. પોરબંદરમાં ગત ચોમાસા દરમિયાન રાજીવનગર સહિતનો વિસ્તાર જળબંબાકાર બન્યો હતો અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ફરીવાર આવી સ્થિતિ ન સર્જાય તે માટે પાલિકા દ્વારા સર્વે હાથ ધરાતા એવું સામે આવ્યું હતું કે નરસંગ ટેકરી વિસ્તારમાં સાંઈબાબા મંદિર નજીકના વિસ્તારમાં પાણીના વહેણને અવરોધીને તેના પર બાંધકામ થયા છે, જેના કારણે પાણીનો નિકાલ થતો નથી. આથી આવા બાંધકામોને સાત દિવસમાં માલિકીના પુરાવા આપવા અથવા સાઠ દિવસમાં સ્વખર્ચે દૂર કરવા નોટિસ પાઠવાઈ છે.
સાંઈબાબાના મંદિરની આજુબાજુ આપવાની છે, સમગ્ર મામલો શું છે?
પોરબંદર છાયા નગરપાલિકા વિસ્તારમાં જે હમણાં અતિવૃષ્ટિ થઈ હતી ત્યારે જે પાણીનું વહેણ છે જ્યાં અટકતું હોય તે બાબતે અમે અમારું ધ્યાન પડેલ હતું. એમાં જે સાંઈબાબા મંદિરનો વિસ્તાર અને જે પ્રજાપતિ સમાજ અને પટેલ સમાજ છે ત્યાંથી જે નાળું જાય છે અને જે સમગ્ર રાજીવનગરનો જે નિકાસ છે પાણીનો એ એ રૂટથી થઈને જતો હતો. પણ અમારું ધ્યાન એવું પડ્યું હતું કે અહીંયા બધા અવરોધ ઊભો થયેલો છે અને દબાણ થયેલું છે. ત્યાં અત્યારે અમે પચીસ જેટલી નોટિસો અત્યારે હાલમાં બજવણી કરેલ છે અને લગભગ સોથી વધુ નોટિસોની બજવણી અમે હવે ટૂંક સમયમાં પૂરી કરશું. ત્યારબાદ જે વરસાદનું જે પાણીનો નિકાલ છે, જે કુદરતી વહેણ છે, એમાં જે અવરોધ થયો છે એ અવરોધ દૂર કરવાની કાર્યવાહી પણ વહીવટીતંત્ર સાથે ભેગા મળીને અમે પૂરી કરીશું.
નોટિસ જે આપી છે કેટલા દિવસની છે અને નોટિસ બાદ પણ જો સ્વેચ્છાએ દબાણ દૂર ન થાય તો પાલિકા શું કાર્યવાહી કરશે?
હાલમાં જે અમે નોટિસ આપી છે એમાં સાત દિવસમાં એમણે આધાર પુરાવા રજૂ કરવા માટે અમે જાણ કરી છે અને જો તે રજૂ ના કરે તો તેમને સાઠ દિવસ જેટલી મુદ્દત અમે આપેલ છે કે તે સ્વખર્ચે બાંધકામ છે જે ગેરકાયદેસર દૂર કરે અને જે તેમ છતાં એ દૂર નહીં કરે તેઓ બાંધકામ જે પણ ગેરકાયદેસર છે તો જે પાણીનું વહેણ છે એ અવરોધાય નહીં તેને ધ્યાનમાં રાખીને અમે વહીવટી તંત્ર સાથે મળીને આ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરીશું.
કેટલા સમય?
તે બહુ જ જૂના દબાણો છે. આમાં અલગ અલગ દબાણની અલગ અલગ સમયે મર્યાદાઓ છે, એટલે જે પણ દબાણો થયેલા છે તે તમામને અમે આવરી લીધા છે. વહેણની અંદર તમામ ઉપર જે પ્રમાણે જરૂરિયાત જણાશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
પોરબંદરમાં વરસાદી પાણીના ભરાવા માટે આવા તો અનેક વિસ્તારો છે કે જ્યાં થયેલા દબાણને કારણે આ સ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે પાલિકા દ્વારા સમગ્ર શહેરની સર્વે હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.